આણંદના ઉમરેઠમાં વાનરોનો આતંક. જય નારાયણ સોસાયટીમાં 4થી 5 લોકો ઉપર વાનરોએ હુમલો કર્યો. ગઈકાલે સાંજે ઘર પાસે કામ કરતી એક મહિલા ઉપર વાનરે હુમલો કર્યો. પગના ભાગે બચકું ભરતા મહિલાને લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં મહિલાને પગના ભાગે 18 ટાંકા લેવા પડ્યા. 2 દિવસ અગાઉ આ જ સોસાયટીમાં વાનરોએ 3થી વધુ લોકો ઉપર હુમલો કર્યો હતો.
હા, એટલે સવારે 9 વાગ્યામાં બહાર ચોકમાં કામ હતું તો હું ગઈ તો.
સૌ પ્રથમ રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો, ત્યારબાદ શ્વાનનો આતંક અને હવે કપિરાજનો આતંક. આણંદ જિલ્લાના ઉમરેઠની જયનારાયણ સોસાયટીમાં છીએ. અહીં આગળના રહીશો એ કપિરાજથી ત્રાહિમામ થયા છે. કપિરાજ આવે છે, લોકોને બચકું ભરે છે, ત્યારે લોકો પણ બહાર નીકળવાનું ટાળતા હોય છે. કહી શકાય ગઈકાલની ઘટના છે. ગઈકાલે એક બેનને કપિરાજે બચકું ભરતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમના જ પરિવારના આપણી સાથે જોડાયા છે. શું નામ છે તમારું?
માનવ પટેલ.
માનવભાઈ, શું થયું હતું?
ગઈકાલે સવારે મારી મમ્મી ઘરકામ માટે બહાર નીકળતા એક વાંદરું આવ્યું અને તેમને બચકું ભર્યું. તેમને 17થી 18 ટાંકા આવ્યા છે. તો હવે વન વિભાગને વિનંતી છે કે આ વાંદરાને જલ્દીથી પાંજરે પૂરે, કેમ કે સોસાયટીના રહીશોને હવે ઘરની બહાર નીકળવું પરેશાન રૂપ થઈ ગયું છે.
અન્ય વડીલ આપણી સાથે જોડાયા છે. કાકા, કેવી તકલીફ પડે છે?
તકલીફ તો પડે જ ને. આ વાંદરા આમથી આમ કૂદીને ઘરમાં ખુલ્લું હોય તો ઘરમાં પેઈ જાય છે અને આમથી આમ ડોટો કાઢે છે અને કરડવાનો ભય રહે છે અમને.
કાકા, તમારી સાથે વાત કરીશ. કઈ રીતનો માહોલ છે? કારણ કે જે કપિરાજ છે તે ક્યાંક ને ક્યાંક ગાંડું બન્યું છે અને લોકોને બચકા ભરતું હોય છે. કેવો માહોલ હોય છે સોસાયટીમાં?
સોસાયટી માણસ બાળકો બહુ બહુ નીકળવા દેતા નથી અમે. સવાર સવારે સાંજ બે ટાઈમ તો ખાસ આવે છે વાંદરાઓ. એટલે અમારે ઘરનું બારણું ખુલ્લું હોય એટલે ઘરમાં બી પેસી જાય. હા.
તંત્રની વાત કરીએ, કોઈ વન વિભાગ કે અહીં આવ્યું છે ખરું?
ના, નથી આવ્યો હજુ સુધી.
વન વિભાગને કોઈ રજૂઆત કરી છે કે શું કહેવા માંગશો અમારા માધ્યમથી?
હજુ રજૂઆત તો આવી કોઈ કરી નથી એવી, પણ આવીને આવું કંઈક કરે તો કંઈ સારું રહે એમ.
કહી શકાય કે જે રીતના કપિરાજ ગાંડું થયું છે અને લોકોને જે અવર જવર પર પણ રોક મૂકવામાં આવી છે સોસાયટી દ્વારા, નાના નાના બાળકો છે તેમને પણ રમવા પર રોક મૂકવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના કપિરાજ ગાંડું થયું છે અને જે વન વિભાગ છે તે જલ્દીથી જલ્દી એક્શન લે અને આ ગાંડા થયેલા કપિરાજને પાંજરે પૂરે તેવી અહીંયા આગળના રહીશો માંગ કરી રહ્યા છે. જલ્પેશ પટેલ, ABP Asmita.